જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો આજે આપણી પાસે એક બાઇક વેચવા માટે આવેલ છે, હીરો સ્પ્લેન્ડર પ્લસ. આ હીરોનું સ્પ્લેન્ડર વેચી દેવાનું છે બ્લેક પટ્ટામાં, તમે જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં જ આ નિકુલ સિંહને આ બાઇક વેચવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કન્ડિશન અને ફોટા, વિડીયોમાં ગાડીના ફોટા જોઈ શકો છો. ગાડીની એન્જિન પાવરફુલ રહેશે. તેમજ ગાડીના મોડલ વિશે વાત કરી દઉં તો આ બાઇકનું મોડલ છે બે હજાર ચૌદનું મોડલ છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી વેચી દેવાની છે. વન ઓનર બાઇક છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. નિકુલ સિંહને આ ગાડી વેચી દેવાની છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. તો શરૂ કરીએ આજનો વિડીયો. મિત્રો, બે હજાર ચૌદના મોડલનું સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે ગાડી ખરીદવી હોય આ બાઇક, તો માલિકના નંબર, ગાડી આ કિંમત અને ક્યાં જોવા મળશે આ બાઇક, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય, માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકના નંબર નિકુલસિંહના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે તમને નંબર મળશે ત્રાણું એક ઓગણસિત્તેર ચોપન નવ બત્રીસવાળા, તે આ નિકુલસિંહના નંબર છે. તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે નિકુલસિંહના. તમે તે ભાઈને ફોન કરીને આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવું હોય અને કિંમત વિશે વાત કરું તો કિંમત તેત્રીસ હજાર રૂપિયા રાખેલ છે તેવું માલિક જણાવે છે. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય ને રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ સ્પ્લેન્ડર બાઇક તમને ગામ સીનજ, તાલુકો માંડલ અને જિલ્લો અમદાવાદ, તમને સીનજ ગામે નિકુલસિંહ પાસે આ સ્પ્લેન્ડર જોવા મળી રહેશે. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવાનું થાય, જોવા જવાનું થાય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. વન ઓનર ગાડી છે, બે હજાર ચૌદનું મોડલ છે, સાવ સસ્તી કિંમતમાં જ બાઇક વેચી દેવાની છે. જો મિત્રો એકદમ સાચવેલી ગાડી, એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે તેવું નિકુલસિંહ જણાવે છે. તમારે જો આ બાઇક ખરીદવી હોય, રૂબરૂ જવાનું થાય જોવા, તો તમે રૂબરૂ જઈ શકો છો, પણ તે પહેલાં તમારે નિકુલસિંહને ફોન કરીને રૂબરૂ જવાનું રહેશે, કારણ કે જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે નિકુલસિંહને ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. બાકી તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. મારે પણ જો કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આપણો જાહેરાત માટેનો નંબર છે. આ નંબર પર તમે વાહનની વિગતો મોકલાવી શકો છો. ફોટા સાથે આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.